ગુજરાતમાં અત્યારે હાલ નવા વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. આપણે ગઈકાલે જોયું હતું કે ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને ખાસ કરીને જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ પણ પડી રહ્યો છે. પરંતુ આજે પણ ગુજરાત માટે એટલો જ ભારે દિવસ છે. આજે આખા ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડી શકે છે અને ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આજના દિવસે કેટલો વરસાદ પડવાનો છે અને ખાસ કરીને કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશેની વાત કરીશું આજની આ વેધર અપડેટમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું હંસિની. ગુજરાતમાં નવા વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. લો પ્રેશર સર્જાયું છે અને આ જ લો પ્રેશર વધારે તીવ્ર બન્યું છે, જેના જ કારણે સમગ્ર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર બાજુ છે તે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને ઘણા બધા એવા જિલ્લાઓ છે સૌરાષ્ટ્રના કે જ્યાં ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ આની સીધી જ અસર મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને ઉત્તર ગુજરાત બાજુ વધારે જોવા મળી રહી છે. સૌથી પહેલા તો આજના દિવસના વરસાદ છે એને સમજવાની કોશિશ કરીએ વિંડીના માધ્યમથી. સૌથી પહેલા જો વાત કરવામાં આવે, સવારે લગભગ 9-1 વાગ્યાની આસપાસ જોઈ શકાય છે કે સમગ્ર ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને સૌથી પહેલા મધ્ય ગુજરાતથી સમજવાની શરૂઆત કરીએ. મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો વિરમગામ છે, અમદાવાદ છે, ધોળકા છે અને નડિયાદ છે. અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને લુણાવાડા, ગોધરા અને દાહોદ છે ત્યાં પણ ક્યાંક આસપાસના વિસ્તારો છે એની આસપાસ પણ એલર્ટ આપવામાં આવ્યું છે અને ત્યાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને હવે જો વાત કરવામાં આવે ઉત્તર ગુજરાત બાજુની, ઉત્તર ગુજરાતમાં જોઈ શકાય છે કે રાધનપુર છે, મહેસાણા છે, હિંમતનગર છે, ખેડબ્રહ્મા છે, થરાદ છે, તેની સાથે રાપર છે. આ દરેક જગ્યાએ અતિભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. જે કહી શકાય કે આબુ રોડ છે તેની સાથે રાજસ્થાનના જેટલા પણ વિસ્તારો આવેલા છે ત્યાં પણ ક્યાંક આની સીધી અસર થતી હોય એવું પણ લાગી રહ્યું છે. અને અત્યારે હાલ જે પ્રમાણે અહીં એક સિસ્ટમ સક્રિય થઈ છે અને તેની અસર ક્યાંક જોવા મળી રહી છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખેડ બ્રહ્મામાં અતિ ભારે વરસાદ પડી શકે છે. હિંમતનગર છે, મહેસાણા છે, રાધનપુર છે, વિરમગામ છે અને અમદાવાદ છે. આ દરેક વિસ્તારોમાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ સવારે લગભગ 9 વાગ્યાની આસપાસ જોવા મળી રહી છે. એ બાજુ વાત કરવામાં આવે લગભગ બપોરના 12-1 વાગ્યાની આસપાસ, તો હવે આજે વરસાદ છે તે ગુજરાતમાં વધારે તીવ્ર જોવા મળી રહ્યો છે. સૌથી પહેલા તો આ વખતે સૌરાષ્ટ્રથી સમજવાની કોશિશ કરી કે સૌરાષ્ટ્રમાં આજે અત્યારે હાલ લો પ્રેશર સર્જાયું છે એની અસર જોવા મળે છે કે કેમ, તો ખાસ કરીને જોઈ શકાય છે કે સૌરાષ્ટ્રમાં ક્યાંક ને ક્યાંક ઠંડા પવન ફૂંકાઈ શકે છે એવી શક્યતાઓ છે અને ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંક છૂટો છવાયો વરસાદ પડશે, પરંતુ કોઈ પણ એવા જિલ્લાઓ નથી કે જ્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે. એ બાદ જો વાત કરવામાં આવે નીચેના જિલ્લાઓની, તો ખાસ કરીને તેમાં સુરત છે, વલસાડ છે, એની આસપાસના વિસ્તારો છે ત્યાં ક્યાંક વરસાદ પડી શકે છે, પરંતુ ખાસ કરીને મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતા લગભગ બપોરના સમયે પણ જોવા મળી રહી છે. હવે અમદાવાદની આસપાસના વિસ્તારો આવેલા છે ત્યાં પણ ક્યાંક એલર્ટ જોવા મળી રહ્યું છે અને ત્યાં પણ ક્યાંક અત્યાર સુધીનો જે વરસાદ હતો એના કરતાં પણ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. અમદાવાદ છે, ધોળકા છે, નડિયાદ છે, વિરમગામ છે. તેની સાથે જો વાત કરવામાં આવે ઉત્તર ગુજરાતની તો મહેસાણા છે, હિંમતનગર છે, પાલનપુર છે, થરાદ છે, રાધનપુર છે, રાપર છે, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. અને આ દરેક વિસ્તારની આસપાસ જેટલા પણ નીચાણવાળા ગામડાઓ આવેલા છે, નીચાણવાળા વિસ્તાર આવેલા છે, દરેક જગ્યાએ અત્યારથી જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તંત્ર દ્વારા પણ એનડીઆરએફ છે, એસડીઆરએફ છે, એ લોકોની ટીમો છે, એ લોકોને સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. ખાસ કરીને બપોરના સમયે પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતનો જે ઉત્તરનો ભાગ છે ત્યાં ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ બાજુ વાત કરવામાં આવે લગભગ 2 વાગ્યાની આસપાસ, 2 વાગ્યાની આસપાસ પણ જોઈ શકાય છે કે થરાદ છે, પાલનપુર છે, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, અમદાવાદ છે, વિરમગામ છે, રાપર છે. તેની સાથે જો વાત કરવામાં આવે કે જેટલા પણ ઉપરના ભાગો છે ત્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. ગાંધીધામમાં ભારે વરસાદ પડી શકે છે, માંડવીમાં ભારે વરસાદ પડી શકે છે, નલિયામાં અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો જે જામનગર છે ત્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે લગભગ બપોરના સમયે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એના સિવાય સૌરાષ્ટ્રની અત્યારે હાલની પરિસ્થિતિમાં એટલો ભારે વરસાદ નથી જોવા મળતો. બોટાદની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે અને મધ્ય ગુજરાતની જે પ્રમાણે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે બપોરના સમયે પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે સાંજે 4એક વાગ્યાની આસપાસ તો આ અત્યારે વરસાદ છે તે એ જ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં જેટલા પણ વિસ્તારો આવેલા છે ત્યાં ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે અને ખાસ કરીને અમદાવાદમાં ગઈકાલે પણ આપણે જોયું હતું કે અમદાવાદમાં ભારે વરસાદ આવ્યો હતો. ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં આપણે જોયું હતું કે એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. એ જ પ્રમાણે આજના દિવસ માટે પણ અમદાવાદમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. વિરમગામમાં વરસાદ પડી શકે છે, રાધનપુર છે, રાપર છે, થરાદ છે, પાલનપુર, આબુ, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે અને ક્યાંક ઠંડા પવનની સાથે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. વાત કરવામાં આવે લગભગ સાંજે 8એક વાગ્યાની આસપાસ જોઈ શકાય છે કે રાજસ્થાનના જેટલા પણ વિસ્તારો છે ત્યાં ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. તેની સાથે મધ્ય ગુજરાત છે એમાં હળવો વરસાદ હવે ક્યાંક આની તીવ્રતા ઘટી હોય એવી શક્યતા લાગી રહી છે, એટલે કે હળવો વરસાદ જોવા મળી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે કે જેટલા પણ ઉપરના વિસ્તારો છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રમાં રાતના સમયે વરસાદની કોઈ જ આગાહી કરવામાં આવી નથી, ફક્ત અને ફક્ત ક્યાંક ઠંડા પવનો ફૂંકાઈ શકે છે એવી શક્યતાઓ લગભગ સૌરાષ્ટ્રના જેટલા પણ જિલ્લાઓ છે એમાં આપવામાં આવી છે. કદાચ પડી શકે તો પણ સાર્વત્રિક વરસાદ પડી શકે છે, એનાથી ભારે વરસાદ પડી શકે એવી શક્યતા સૌરાષ્ટ્રમાં આપવામાં આવી નથી. એ બાદ જો વાત કરવામાં આવે લગભગ રાતના સમયની 10થી 11ની વચ્ચે તો જોઈ શકાય છે કે હવે જે ક્યાંક વરસાદી માહોલ છે તે વધારે તીવ્ર બન્યો છે અને ખાસ કરીને જે ઉત્તર ગુજરાતનો ભાગ છે ત્યાં ક્યાંક વધારે વરસાદ પડી શકે છે. રાપર છે, રાધનપુર છે, તેની સાથે મહેસાણાની આસપાસના વિસ્તારો છે, હિંમતનગર છે, ખેડબ્રહ્મા છે, પાલનપુર છે, થરાદ છે, ત્યાં ક્યાંક વરસાદ પડી શકે છે અને જે રાજસ્થાનનો વિસ્તાર છે ત્યાં હવે અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ પૂરતી જોવા મળી રહી છે. જો કે અત્યારથી જ મેં કહ્યું એ પ્રમાણે આગળ પણ તંત્ર દ્વારા એસડીઆરએફ છે, તેની સાથે એનડીઆરએફની ટીમો છે, એ દરેક ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને નીચાણવાળા વિસ્તારો જેટલા પણ આવેલા છે એ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જે અત્યારથી જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. નીચાણવાળા વિસ્તારો છે, ગામડા છે, એ લોકોમાં ધીરે ધીરે ક્યાંક ભારે વરસાદ પડશે તો સ્થળાંતર સુધીની પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એટલે ખાસ કરીને આપણે ગઈકાલે પણ જોયું હતું કે ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ હતા કે જ્યાં ભારે વરસાદ પડવામાં આવ્યો હતો અને ખાસ કરીને આજે પણ ક્યાંક ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.